હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું માત્ર પાંચ જ મિનિટમાં બની જાય તેવી સુરતની ફેમસ કોલેજીયન ભેળ, એટલે કે સુરતી ભેળ. જો તમે સુરતના હશો તો તમને ખબર જ હશે કે આ સુરતી ભેળ સુરતનું એક સ્ટ્રીટ ફૂડ છે અને આ ભેળ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ચટપટી છે અને માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે. તો સૌથી પહેલાં આપણે ભેળ બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. એક મોટો બાઉલ મમરા લીધેલા છે અને મમરાને થોડીવાર આપણે તડકામાં તપાવી લેવાના છે. એક બાઉલ સેવ, બેથી ત્રણ ચમચી જેટલી મસાલા સિંગ, ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ, એક બાઉલ ખારી સિંગ અને હાફ બાઉલ જેટલા ઝીણા સમારેલા કાંદા. ગ્રીન ચટણી બનાવવા માટે લીલા ધાણા અને મરચી લીધેલા છે. તો સૌથી પહેલાં મીઠું પાણી બનાવી લઈએ. તો આ ખાંડમાં આપણે થોડું પાણી એડ કરીને તેને ઓગળવા માટે મૂકી દઈએ અને ખાંડ ઓગળે ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો એક મિક્સર જારમાં લીલા ધાણા, ત્રણથી ચાર મરચી, છથી સાત લસણની કળી, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીએ, એક મોટી ચમચી જેટલા ખારી સિંગના દાણા એડ કરીએ, બે ચમચી લીંબુનો રસ અને બે બરફના ટુકડા એડ કરીએ. બરફના ટુકડા એડ કરવાથી ચટણી એકદમ ગ્રીન રહે છે. તો આપણી ચટણી બનીને રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. હવે આપણે ગ્રીન ચટણી અને મીઠું પાણી બંને બનીને રેડી છે. તો હવે આપણે ભેળ બનાવી લઈએ. હાફ બાઉલ મમરા લઈએ, હાફ બાઉલ ખારી સિંગ. ખારી સિંગને આપણે ફોતરા કાઢીને આવી રીતે બે ફાડા કરી લેવાના છે. બેથી ત્રણ ચમચી જેટલી મસાલા સિંગ, હાફ બાઉલ ઝીણી સેવ, હાફ બાઉલ ઝીણા સમારેલા કાંદા અને હવે ત્રણથી ચાર મોટી ચમચી જેટલી આપણે ગ્રીન ચટણી એડ કરીએ. આ ભેળ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ ભેળ ઘરે ખૂબ જ ઓછી સામગ્રીમાં અને ઝડપથી બની જાય છે. અને હવે ચાર ચમચી જેટલું આપણે મીઠું પાણી એડ કરીએ, બે ચમચી આપણે લીંબુનો રસ ફરીવાર એડ કરીએ અને ઝીણા સમારેલા ધાણા એડ કરીએ. અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. આ ભેળને જ્યારે તમે સર્વ કરો ત્યારે જ તેમાં ગ્રીન ચટણી અને મીઠું પાણી એડ કરવાનું, અગાઉથી આપણે એડ કરીને મૂકી નથી દેવાનું. એટલે કોઈ તમે પાર્ટી અરેન્જ કરવાના હોય અથવા તો કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે જો ભેળ બનાવતા હોય તો બધી જ વસ્તુ અગાઉથી રેડી કરીને અને જ્યારે સર્વ કરવાની હોય ત્યારે ગ્રીન ચટણી અને મીઠું પાણી એડ કરવું. અને હવે આપણી ભેળ બનીને રેડી છે, તો તેને આપણે સર્વ કરીએ. આ ભેળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને ખૂબ જ ઇઝીલી બની જાય છે. અને હવે આપણે ઉપરથી થોડી મસાલા સિંગ, થોડી ખારી સિંગ, ઝીણા સમારેલા કાંદા, ઝીણી સેવ અને લીલા ધાણા એડ કરીને સર્વ કરીએ. તો હવે આપણે આ સુરતી ભેળ બનીને રેડી છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા ફ્રેન્ડ્સ, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. Thank you so much for watching our video.